જે આ જે લો છે એ પૈસા કમાવાનું સાધન બની ગયું છે. હું ચોક્કસપણે માનું છું, કારણ કે અવારનવાર એવા ઘણા બધા પ્રશ્નો આવે છે જ્યારે ગરીબ માણસોની જમીન છે હડપી લેવાના પ્રયત્નો થાય છે, પરંતુ જ્યારે એ પોલીસ પાસે જાય છે ત્યારે એમને ન્યાય નથી મળતો.
બ્રિજદાનજી, એમ કહેવાય છે કે કોળી સમાજની એકતાને કોળી સમાજના જ કેટલાક સ્વાર્થી નેતાઓ તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે સરકારના ખોરામાં બેસીને. એ આ આક્ષેપમાં સચ્ચાઈ કેટલી?
હું 100% આ વાતને સ્વીકારું છું અને સમર્થન આપું છું, કારણ કે ગુજરાતની અંદર જેટલા પણ કેબિનેટ મિનિસ્ટરો કોળી સમાજના છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ છે, સંસદ સભ્યો છે, ધારાસભ્યો છે, કોઈ પણ નેતા છે, એ જ્યારે સત્તા ઉપર આવી જાય છે, એમએલએ, એમપી કે મિનિસ્ટર બની જાય છે, ત્યારે કોળી સમાજને ભૂલી જાય છે. કોળી સમાજ એમને ઇલેક્શનના ટાઈમે ખોબલે ને ખોબલે મત આપે છે. સમાજનું એક પ્રતિનિધિત્વ આગળ સંસદમાં જાય છે, લોકસભામાં જાય છે એમ માનીને વોટ આપે છે, પરંતુ આ લોકો એકદમ કોળી સમાજ કોણ છે એ ભૂલી જાય છે. ઉપર સત્તા ઉપર પહોંચે છે, એમએલએ બને છે, એમપી બને છે, ત્યારે કોળી સમાજના કોઈ પણ પ્રશ્નમાં એ લોકો સમાધાન માટે આવતા નથી. આ જ પ્રશ્નની હું વાત કરું, વિછિયાની ઘટનાની હું વાત કરું, સત્તા પક્ષનો એક પણ કોળી સમાજનો નેતા ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને મળવા નથી આવ્યો કે એક સ્ટેટમેન્ટ પણ નથી દીધું. જે કોઈ લોકો પણ સ્ટેટમેન્ટ દે છે, જે કોઈ લોકો પણ છેલ્લે છેલ્લે આગળ આવ્યા છે, માત્ર ને માત્ર જશ મેળવવા આવ્યા છે કે અમે લોકોએ આમને જામીન અપાવ્યા, પરંતુ આ વાત ખોટી છે, બિલકુલ ખોટી છે. આ વાતમાં કોઈ સચ્ચાઈ નથી. માત્ર ને માત્ર કોળી સમાજને પછાત રાખવાનું, કોળી સમાજને ગરીબ રાખવાનું, નીચે રાખવાનું આ એક ષડયંત્ર હતું સાહેબ.
કુંવરજી બાવળિયાનું શું કહેવું છે? કુંવરજી બાવળિયા આ કેસમાં શું રસ લઈ રહ્યા છે અને કેવા પ્રકારનો રસ લે છે?
કુંવરજી બાવળિયા સાહેબ કોળી સમાજના આગેવાન છે, તેઓ કેબિનેટ મિનિસ્ટર છે અને એ જ વિસ્તારના ધારાસભ્ય પણ છે. પણ જ્યારે આ ગામની વાત સાંભળી, જ્યારે આ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારની વાત સાંભળી, ત્યારે સાહેબનું એવું કહેવાનું હતું કે હું પાછળથી બેકગ્રાઉન્ડમાં સપોર્ટ કરું છું, પરંતુ મને એવું લાગે છે કે કોળી સમાજમાં જો જન્મ લીધો હોય, કોળી સમાજમાં શરીરનું લોહી વહેતું હોય, ત્યારે પાછળથી નહીં પરંતુ આગળ ચાલીને કોળી સમાજને કઈ રીતના ન્યાય અપાવો. કોળી સમાજના જે આ લોકો હતા એ કોઈ બુટલેગર નહોતા, આતંકવાદીઓ નહોતા, ડ્રગિસ્ટ નહોતા, મર્ડરિસ્ટ નહોતા, રેપિસ્ટ નહોતા કે તમે પાછળથી સપોર્ટ કરો. પાછળથી સપોર્ટ આપવાની કોઈ જરૂર જ નહોતી અને કોઈ વાત જ નથી. કોળી સમાજના જો તમે સાચા આગેવાન હો, ધારાસભ્યો હો, મંત્રી હો, તો સામે ચાલીને કોળી સમાજને ન્યાય અપાવવો જોઈએ, હું ચોક્કસપણે માનું છું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વખતો વખત કહે છે કે કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ હશે કે કાયદો કોઈ પોતાના હાથમાં લેશે, લેન્ડ ગ્રેબિંગ કરનારાઓની સામે પણ લાલ આંખ કરીને અમે ઝીરો ટોલરન્સની અમે રાખીશું, અમે એ કોઈ કારણે ચલાવી દઈશું નહીં. તો હર્ષ સંઘવીની પાસે આ રજૂઆત કરી આ કેસની?
હર્ષ સંઘવી સાહેબ આ રાજ્યના ગૃહમંત્રી છે અને અવારનવાર ન્યૂઝ ચેનલમાં પોતાના જે વ્યક્તિત્વ છે તેને લઈને અને જે બધા સ્ટેટ્સમેન છે એને લઈને ફેમસ થવાના પ્રયત્ન કરે છે, પરંતુ હું ચોક્કસપણે માનીશ કે આવું એક પણ વાતમાં સત્ય હકીકત નથી. ગ્રાઉન્ડ લેવલે આ કોઈ વાત એમની ચાલતી નથી. ચારેય બાજુ આતંકનો માહોલ છે, ચારેય બાજુ મર્ડર્સ, લૂંટ બધું જ થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડર કચરાઈ રહ્યું છે. ત્યારે હું ચોક્કસપણે કહેવા માંગીશ કે ખાલી ફાંકા ફોજદારી કરવા માટે, પોતાને પ્રમોટ કરવા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી આ લોકો આવા બધા બયાનો કરતા હોય છે.
બ્રિજદાનજી, સ્પષ્ટપણે મારે સાંભળવું છે આપના મુખેથી, અને આપ એમાં કોઈની તડ અને ફળ કરવાવાળા છો, કોઈની શેર શરમ રાખશો નહીં. ઘનશ્યામ રાજપરાના મર્ડર પાછળ જે હત્યારો જવાબદાર છે તેમને કયા રાજ્ય રાજકીય આગેવાનો અને આકાઓના આશીર્વાદ છે એ વિશે આપ શું કહેશો?
100% સાહેબ, સાચી વાત છે. ઘનશ્યામભાઈ રાજપરા જે મર્ડર થયું છે, સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના જે આરોપી છે, જેમણે એમનું મર્ડર કર્યું છે, એ લોકોને ભારતીય જનતા પાર્ટી અને સત્તા પક્ષના ધારાસભ્યો, મિનિસ્ટરો અને સાંસદો દ્વારા બહાર કાઢવાના પ્રયત્ન થઈ રહ્યા છે, એમને દબાવી દેવાના પ્રયત્ન થઈ રહ્યા છે, કોળી સમાજને ન્યાય ના આપવાના પ્રયત્ન થઈ રહ્યા છે. હું આ ચોક્કસપણે માનીશ કે આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અવારનવાર કોળી સમાજ ઉપર દમન કરે છે. ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કોળી સમાજને ખતમ કરી દેવામાં માને છે, કારણ કે કોળી સમાજ જ્યાં વસે છે ત્યાં આજુબાજુમાં દેશી દારૂના અડ્ડાઓ ચલાવવાના હોય કે પછી ડ્રગ્સ વેચવાના હોય કે ભૂમાફિયાના જે ત્રાસો હોય, એ માત્ર ને માત્ર કોળી સમાજને ખતમ કરી દેવાના પ્રયત્નથી આ ભારતીય જનતા પાર્ટીના લોકો આ કામ કરે છે.
ઘનશ્યામ રાજપરાના પરિવાર અત્યારે નોંધારો થઈ ગયો છે. એક મોટું માથું પરિવારનું ઝૂંટે એ કતલ થઈ છે એની. મારે એ જાણવું છે બ્રિજદાનજી કે કોળી સમાજ આ પરિવાર માટે શું શું કરી શકશે, શું કરશે? મદદના નામે મદદ કરશે, એને ન્યાય અપાવવાની કોશિશ કરશે, જરૂર પડે તો સંમેલન બોલાવશે કે શું? આપ શું કહેશો?
આવનારા દિવસોમાં જ્યારે કોળી સમાજને ન્યાય નથી જ મળ્યો, માત્ર જામીન થયા છે, કેસ ડિસમિસ કરવામાં નથી આવ્યો, ત્યારે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ વિછિયાની અંદર એક મહાસંમેલનનું આયોજન કરવા જઈ રહ્યું છે. અને કોળી સમાજે જે લોકો પણ અંદર ગયા હતા, જે લોકો ઉપર 307 નો ગુનો દાખલ થયો હતો, જે લોકો નિર્દોષ હતા, એમના પરિવારના લોકોને મળીને એવું આશ્વાસન આપ્યું છે કે તમારે કોઈ આર્થિક રીતના મૂંઝાવાનું નથી. જે કોઈ પણ ખર્ચો હશે, એક રૂપિયાનો પણ ખર્ચ વગર જે કોળી સમાજના એડવોકેટ છે, લીગલ સેલની જે ટીમ છે, એ લોકો પોતાના સ્વ ખર્ચે કોળી સમાજના આ જે નિર્દોષ યુવાનો છે એમને હક અપાવશે.
307ની કલમ હેઠળ નોંધાયેલા કેસની અંદર કોળી સમાજના યુવાનો જે 6 આરોપીઓ હતા, એક પકડાયો નથી, 6 આરોપીઓને જામીન મળ્યા, એને તમે કોળી સમાજની જીત તરીકે જુઓ છો કે અભી આ તો એક ટ્રેલર છે, પૂરી ફિલ્મ બાકી છે, આગળ લડાઈ ચાલુ રહેશે?
100% સાહેબ, જેમ મેં કીધું એમ કે હજી અમે સંતોષાયા નથી. સંતોષ શું ત્યારે અને કોળી સમાજની જીત ત્યારે કહેવાશે જ્યારે કોળી સમાજ ઉપર જે આ કેસ થયેલો છે, આ જે નિર્દોષ લોકો ઉપર જે કેસ થયેલા છે એને નેસ્ત નાબૂદ કરવામાં આવે અને સાથોસાથ ગુજરાતની અંદર જ્યારે કોળી સમાજ ઉપર આવા દમનો, અત્યાચારો અને અન્યાયો બંધ થશે ત્યારે અમે સાચી કોળી સમાજની જીત માનશું.
ચોટીલાના અગાઉ જે ધારાસભ્ય અને સંસદ સભ્ય હતા, જે સશક્ત નેતાગીરી કોળી સમાજની હતી, જેનું રાજકીય વજન પણ હતું, એવું લાગે છે કે કેટલાક સ્વાર્થી અને સ્વાર્થ સત્તા લોલુપ નેતાઓના કારણે અને કોળી સમાજના જ આગેવાનોના કારણે કોળી સમાજ અત્યારે નેતૃત્વ વિનાનો થઈ ગયો છે. ફરીથી નેતૃત્વ ઊભું કરવું પડે સ્થિતિ પેદા થઈ છે.
100% સાહેબ, ખૂબ જ સારી અને સાચી વાત તમે કરી કે કોઈ પણ સમાજની પ્રગતિ અને વિકાસનો આધાર તેમના રાજકીય નેતૃત્વ ઉપર હોય છે, પરંતુ કોળી સમાજના જે સત્તામાં બેઠેલા મંત્રીઓ, સંસદ સભ્યો અને ધારાસભ્યો છે એ જાણે કોળી સમાજના છે જ નહીં. જ્યારે ખોબલે ને ખોબલે કોળી સમાજ એમને મત આપીને ઉપર મોકલે છે, પદ ઉપર, પ્રતિષ્ઠા ઉપર મોકલે છે, ત્યારબાદ કોળી સમાજ ઉપર જ્યારે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે આ કોળી સમાજના રહેતા નથી, આ પાર્ટીના વફાદાર બની જાય છે. ત્યારે હવે ગુજરાતનો કોળી સમાજ છે ને ગુજરાતનો યુવાન છે એ અત્યારે જાગી ઉઠ્યો છે અને હવે જ્યારે પણ ગુજરાતની અંદર આવા અન્યાયો થશે ત્યારે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક થઈને ગ્રાઉન્ડ લેવલ ઉપર આની લડત આપશે સાહેબ.
બ્રિજદાનજી, 2 કરોડ કોળી સમાજના લોકો છે, છતાં એને ન્યાયની ભીખ માગવી પડે છે. આ ફરીથી એને સંગઠિત કરવાનું કામ કોણ કરશે, કેવી રીતે કરશે?
આવનારા દિવસોમાં અમે કોળી સમાજના તમામ યુવાનો એક મંચ ઉપર ભેગા થઈશું, એક સાથે આવીને કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે કઈ રીતના લડત આપવી, લીગલ સેલની ટીમ કેમ બનાવી એનું અમે મંથન કરીશું અને સાથોસાથ જે આગેવાનોનું માર્ગદર્શન છે એને લઈને જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે ને ગામો ગામ જઈને કોળી સમાજ માટે વ્યસન મુક્તોના કેમ્પેન કરશું, શિક્ષણમાં કઈ રીતના પ્રોત્સાહિત કરીએ એની માટે વિચારશું અને કોળી સમાજ આવનારા દિવસોમાં રાજકીય નેતૃત્વ કઈ રીતના મજબૂત થાય એના ઉપર અમે ચર્ચા વિચારણા કરીશું.
કોળી સમાજની એક દીકરી વર્ષો પહેલા, એટલે થોડા વર્ષો પહેલાંની મારા મગજમાં જે વાત પડેલી છે, એ ગિરનારની બાજુ, ગિરનારની તળેટીમાં એ છોકરી પર, દીકરી ઉપર બળાત્કાર થયો હતો અને લાશ મળી આવી હતી. એના આરોપીઓને પકડવામાં પણ ખૂબ સમય લાગ્યો હતો. કોળી સમાજમાં આ પ્રકારનો ટાર્ગેટ બનાવીને ગુનેગારો બેફામ બનતા જાય છે, ત્યારે એની સામે કોળી સમાજ પ્રતિકાર રૂપે કોઈ સેના, કોળી સેના કે કોળી સમાજની સેના, આવી કોઈ સેના ઊભી કરવા માગશે કે જેથી જે લોકો અન્યાય પીડિત છે, જેમની પોતાની એકલાની હિંમત નથી, કોળી સમાજ, આખો સમાજ એની પડખે ઊભો રહી શકે એ માટે કોઈ પ્રયત્નો કરવામાં આવશે કે કેમ? કોઈ આવું સંગઠન ઊભું કરવાનું મનમાં પ્લાન છે કે શું?
100% ગુજરાતની અંદર અનેક સંગઠનોના ગ્રુપો ચાલે છે. આ તમામ સંગઠનોના તમામ ગ્રુપો એક મંચ ઉપર આવીને જે કોઈ લોકોને સમાજ પ્રેમ હોય, સમાજની દાજ હોય, એ લોકોને અમે ભેગા કરીશું. આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ક્યારે પણ, ક્યાંય પણ ખાલી કોળી સમાજની દીકરી નહીં, પરંતુ કોઈ પણ સમાજની અઢારેય વર્ણની દીકરી હોય કે યુવાન હોય કે ખેડૂત હોય, એમની ઉપર અન્યાય કે અત્યાચાર થશે ત્યારે આ કોળી સમાજની આ જે સમિતિ છે એમને હક, અધિકાર અને ન્યાય અપાવવા માટે લડત લડશે સાહેબ.
બ્રિજદાનજી, 2 કરોડ કોળી સમાજની વસ્તી હોવા છતાં રાજકીય રીતે એનું પ્રભુત્વ જેટલું હોવું જોઈએ એટલું નથી. પહેલાંના સમયમાં જે રાજકીય તાકાત હતી એ આજે નથી. કોળી સમાજનું પ્રતિનિધિત્વ ધારાસભ્ય તરીકે અને સંસદ સભ્ય તરીકે વધે એ માટે શું કરવાનો વિચાર છે?
એ માટે કોળી સમાજના જે લોકો છે, જે યુવાનો છે, વડીલો છે, માતાઓ છે, એમને જાગૃત કરવી પડશે. કોળી સમાજની જે માતાઓ છે, જે લોકો છે, એમને સમજણ આપવી પડશે કે શું સાચું અને શું ખોટું, કયો નેતા અડધી રાતનો હોંકારો છે, જે કયો નેતા છે એ તમારો ફોન ઉપાડે છે, કયો નેતા તમારા પ્રશ્નનો નિરાકરણ લાવે છે, એવા નેતાને પ્રમોટ કરવા માટે અમે કેમ્પેન ચલાવીશું, ગામે ગામ જાશું અને નાનામાં નાના એ ખૂણાના કોળી સમાજના લોકોને મળીશું અને પ્રોત્સાહિત કરશું.
કોળી સમાજના અમુક કેટલાક પરિવારો ગરીબીની રેખા હેઠળ જીવતા હશે. સમગ્ર સમાજની તમારી દ્રષ્ટિએ આર્થિક સ્થિતિ કેવી છે અને શું મદદ ઈચ્છે છે?
અત્યારે કોળી સમાજની જે આર્થિક પરિસ્થિતિ છે એ બહુ જ નબળી છે. મજૂરીના કામ હોય કે ખેતીને લગતા કામ હોય, અત્યારે કોળી સમાજના યુવાનો પાસે કોઈ પણ જોબ્સ નથી. કોળી સમાજના યુવાનો પાસે કોઈ પણ કામ ધંધો નથી કે ગૃહ ઉદ્યોગ મહિલાઓ માટે નથી. એટલા માટે કહેવા માંગીશ કે જો રાજકીય નેતૃત્વ સારું હશે ત્યારે કોળી સમાજ વિકાસ અને પ્રગતિ કરી શકશે.
પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી સમાજની સાથે છે કે સામે?
એ તો કોળી સમાજને વધારે ખબર હશે, આપ મીડિયાના લોકોને વધારે ખબર હશે, કારણ કે મને ખબર નથી કે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ અને કોઈનું સ્ટેટમેન્ટ આવ્યું એવું તો મને લાગતું નથી. ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારની કોઈ મુલાકાતે આવ્યું એવું પણ મને જોવામાં આવ્યું નથી. એટલે મીડિયાના લોકોને વધારે ખબર હશે અને કોળી સમાજને પણ વધારે ખબર હશે આ બાબતે તો.
કોળી સમાજની પ્રભુત્વ હોય એવી લોકસભા અને વિધાનસભાની કેટલી બેઠકો હશે આપણી દ્રષ્ટિએ?
ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર પંથકમાં 40થી 50 જેટલી બેઠકોમાં કોળી સમાજનું વર્ચસ્વ છે. સમગ્ર ગુજરાતની અંદર પેટા જ્ઞાતિમાં ઠાકોર સમાજ હોય, ચુવાળિયા સમાજ હોય, ઘેડિયા સમાજ હોય, એ આખે ગુજરાતમાં વસી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં સૌથી વધારે વસ્તી હોવા છતાં કોળી સમાજ પણ આવનારા દિવસોમાં એની ભાગીદારી માંગશે અને એ ભાગીદારી અમારું જે સંગઠન નવું બનશે એ ચોક્કસથી માંગ ઉઠાવશે સરકાર સામે.
જી, ઘણી વખત અન્યાય સહન કરતા હોય છે કેટલાક પરિવારોને, ખુલીને બહાર આવતા ડરતા હોય છે, એમના મનમાં એક ભય પ્રસરી જાય છે. તો એવી કોઈ એક હેલ્પલાઇન નંબર કોળી સમાજ માટે અથવા તો એવું કોલ સેન્ટર એવું ઊભું કરવા માગો છો કે જેથી બે ફિકર થઈને જે પણ અન્યાય થયો છે એની એ કોળી સમાજને જાણ કરી શકે, આવી કોઈ સિસ્ટમ ઊભી કરવા વિચારી રહ્યા છો કે કેમ?
100%. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યારે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી કોળી સમાજના ગ્રુપો બનાવશું અને જે કોઈ લોકોને પણ મદદની જરૂર હોય તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી અમો લોકોને પહોંચી શકે. અને અમે જે રીતના કામ કરી રહ્યા છીએ સમગ્ર ગુજરાતની અંદર, એ જ રીતના કોળી સમાજના હક અધિકાર અને ન્યાય માટે આગળ કામ કરશું.
ઘનશ્યામ રાજપરા નામના કોળી સમાજના એક આશાસ્પદ યુવાનની હત્યા થાય છે. પોલીસનો રોલ આપને કેવો લાગ્યો? અગાઉ પણ કહ્યું, પણ પોલીસનો રોલ હકીકતમાં કેવા પ્રકારનો છે? એ કોઈના દોરી સંચારથી ચાલી રહ્યા છે, ગાંધીનગરના ઈશારે ચાલી રહ્યા છે, સ્થાનિક નેતાઓના ઈશારે ચાલી રહ્યા છે? શું લાગ્યો રોલ?
ચોક્કસપણે વિછિયાના કેસ પછી હું આપને સ્પષ્ટતાથી કહેવા માંગીશ કે પોલીસ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતી પોલીસ છે. પોલીસને કોઈ પણ ન્યાય દેવામાં રસ નથી. જો પોલીસને ન્યાય દેવો જ હોત તો ઘનશ્યામભાઈ રાજપરાએ એમનું મર્ડર થયું એની પહેલા રજૂઆતો કરી હતી, અપીલ કરી હતી કે મારું જીવનું જોખમ છે, મને પ્રોટેક્શન આપો, આની પાછળ કઈ કાર્યવાહી કરો. જો પોલીસને ન્યાય દેવો જ હોત તો ત્યારે ન્યાય દઈ દેત. આ તો આરોપીને સાચવવા અને જે કોળી સમાજ છે એને ખોટા કેસોમાં ફસાવવાનું કામ પોલીસ કરી રહી છે. એટલે 100% મને લાગી રહ્યું છે કે આ સરકારની માર્ગદર્શન હેઠળ ચાલતી આ પોલીસ છે. કોઈ નેતા એવો છે કે જે કોળી સમાજને દબાવી દેવાના પ્રયત્ન કરે છે, એમના ઈશારે પોલીસે કામ કર્યું છે વિછિયાની મેટરમાં.
6 આરોપીઓની ધરપકડ થઈ, પણ સામાન્ય ઘણી વખત એવું જોતા આવ્યા છે કે આરોપીઓની ધરપકડ થાય ત્યારે એના ઉપર જે દંડારાજ ચલાવવામાં આવે છે, દંડા મારવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે, રિકન્સ્ટ્રક્શનના નામે ઘટના સ્થળે લઈ જવામાં આવે છે, વરઘોડો કાઢવામાં આવે છે. આમાંનું કંઈ થયું નથી. એટલે એમ લાગે છે કે નાના ગુનેગારો ઉપર આ બધું જોર જુલમ થાય છે, મોટા ગુનેગારો આરામથી બિંદાસ રીતે મેનેજમેન્ટ કરી લે છે.
100% સાચી વાત છે. મોટા માથાભારે જે ગુંડાઓ છે, પૈસાવાળા જે ગુંડાઓ છે, એ અધિકારીઓને કરપ્શનના નામે છૂટી જાય છે અને હાથમાં જ્યારે નાના લોકો, પછાત લોકો, ગરીબ લોકો આવે છે ત્યારે પોલીસ દ્વારા એમની ઉપર દમન કરવામાં આવે છે, ખોટા કેસો કરવામાં આવે છે અને ઢોર માર મારવામાં આવે છે. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. હું આપના માધ્યમથી ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ફરીવાર કહેવા માંગીશ કે કાયદો બધા માટે સરખો છે, તો તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
છેલ્લે બ્રિજદાનભાઈ, કોળી સમાજ જે લોકો, જે એમાંના ઘણા દર્શકો અત્યારે ચેનલ જોઈ રહ્યા છે, એમના માટે કોઈ સંદેશો હોય, કોઈ આશ્વાસન તમે આપવા માગતા હો તો હું આપને વિનંતી કરીશ કે કોળી સમાજના એક નેતા તરીકે એમને શું વાત કહેવા માગો છો?
હું કોળી સમાજને માત્ર ને માત્ર એટલું કહેવા માંગીશ કે પોતાનો હક, અધિકાર અને ન્યાય મેળવવા માટે આપણે સૌએ સંગઠિત થવું પડશે, વ્યસન મુક્ત થવું પડશે અને શિક્ષિત થવું પડશે. આવા કોઈ નેતાથી આપણે ડરવાની જરૂર નથી. જો કોળી સમાજની એકતા હશે તો સારી સારી સરકાર પણ કોળી સમાજની સામે ઝૂકી જશે, એ હું તમને કહેવા માંગીશ.
Thank you, thank you બ્રિજદાનજી. આપે ખૂબ સરસ વાતો કરી, ઘણી બધી વાતો ઉપર પ્રકાશ ફેંક્યો અને કોળી સમાજના જે પ્રશ્નો છે, એના દુઃખ છે, એની વાતને અહીં આ પ્લેટફોર્મ પર રજૂ કરી. આપનો ખૂબ ખૂબ આભાર બ્રિજદાનજી. અહીં પાવર પ્લે કાર્યક્રમ સમાપ્ત થાય છે. ફરી નવા વિષય સાથે, નવા નવા પ્રશ્નો, મુદ્દાઓને લઈને આપણી સમક્ષ હાજર રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.